વિધાનસભાની પેટા ચૂંટણીમાં મતદાન થઈ રહ્યું છે. કોંગ્રેસના ઉમેદવાર રમેશભાઈ ચાવડા વિવિધ મતદાન મથકો પર મુલાકાત કરી રહ્યા છે. તો કુંડાળ ગામમાં રમેશભાઈ ચાવડાએ બોગસ એજન્ટને પકડ્યો હતો, તો જે સીએન કોલેજ છે ત્યાં કેમેરાને લઈને માથાકૂટ થઈ છે. રમેશભાઈ સાથે વાત કરવાનો પ્રયાસ કરીએ. રમેશભાઈ, આ જે બોગસ એજન્ટનો મામલો કેવી રીતે સામે આવ્યો? તો અહીં કેમેરાનો પ્રશ્ન છે, કેવા કેવા પ્રશ્નો આપની સામે આવી રહ્યા છે?
અહીંયા કુંડાળ ગામ છે અમારું, એ ગુજરાતમાં મને લાગે છે ગુજરાતમાં સૌથી વધારે બદનામ મતદાનમાં ગામ છે. ત્યાં ગામમાં અગાઉની ચૂંટણીમાં ત્યાં વકીલોને પણ મારેલા, એમણે ખોટું બહુ કરે છે. ત્યાં 95% મતદાન કરી દે છે, હાથે ને હાથે બધાને સિક્કા લગાડી દે છે, હાથે ને હાથે બટન દબાઈને લોકોને મતદાન કરવા દેતા છે નહીં. આજે સવારે હું અહીંયા તપાસ કરવા ગયો ત્યાં બૂથમાં, તો 3 એજન્ટ બેઠેલા હતા. તો મેં પૂછ્યું કે ભાઈ તમે કઈ પાર્ટીના છો? એટલે એણે કહ્યું કે કોંગ્રેસમાં. તમે? તો કે ભાજપમાં. ત્રીજા વ્યક્તિને મેં પૂછ્યું કે ભાઈ તમે કઈ પાર્ટીના છો? તો કે હું અપક્ષ છું. હવે અહીંયા અપક્ષ તો કોઈ છે નહીં, અપક્ષ 3 હતા એ તો આપણે એ બેસી ગયેલા, પાછું ખેંચી લીધેલું. એટલે 3 જે બીજી પાર્ટીના જે ઊભા છે એ તો નાની મોટી પાર્ટી છે કે જેને ચૂંટણી પંચે જેને માન્યતા આપી નથી એવા લોકો છે. હવે આ બેઠેલા એમાં એક એજન્ટને મેં પૂછ્યું તો એ કે હું અપક્ષ છું. એટલે મેં પેલા એજન્ટ ત્યાં પ્રિસાઇડિંગ અધિકારીને કહ્યું કે ભાઈ આ એજન્ટનું ફોર્મ કાઢો તમે, આ એને ઇસ્યુ કરી દીધો એને આઈડેન્ટિટી કાર્ડ એજન્ટ તરીકેનું. તો આ આઈડેન્ટિટી કાર્ડ તમે એને ઇસ્યુ કર્યું છે તો તમે તમારું ભાઈ એ કાઢો ફોર્મ, મારે જોવું છે કઈ રીતે તમે ઇસ્યુ કર્યો છે, આ કઈ રીતે ઇસ્યુ કર્યો છે એને તમે જુઓ એને. તો એ મારો એ ત્યાં બેસીને જોવા માંડે કે યાર આનો ફોટો મળતો નથી, નાનું આ મળતું નથી ને ટૂંકમાં એજન્ટે જ એને ભાજપના કહેવાના, ભાજપના કોઈ હોદ્દેદારે કહેવાના કારણે એને ત્યાં ખોટું કરવા માટે બેસાડી દીધો હશે.
રમેશભાઈ, કુંડાળની બેઠકની વાત કરવામાં આવે ત્યાં બોગસ વોટિંગ કોણ કરાવે છે અને આના બોગસ વોટિંગ માટે કોણ જવાબદાર?
ત્યાં એટલા બધા લોકો છે ને કે એના નામનું લિસ્ટ બનાવીને હું આપને આપું તમે કહેતા હોય તો.
નહીં તો પણ મહત્વપૂર્ણ નામ કોણ છે, કોણ બોગસ વોટિંગ કરાવે છે?
ત્યાં તો હવે હું વ્યક્તિગત તો ઊભો ના હોઉં ને હું કોઈને ખોટો હું બદનામ કોઈને કરું નહીં. જે કરાવતા હોય છે એ બધાને ખબર છે, મને ખબર છે, છતાં હું અહીંયા નામ આપું એ મારા
નહીં, આપ જ્યારે ત્યાં વિવાદ થયો ત્યારે આપને કોઈક વ્યક્તિ રોકવા માટે આવ્યા હતા, ભાજપના કયા નેતા રોકવા માટે આવ્યા હતા?
તમને ખબર જ છે ને, ત્યાં હતા આપ હાજર, તો તમે મને જો, હું એવો માણસ છું કે મને હું ખોટામાં હોઉં તો હું જાતે રોકાઈ જાઉં, હું ખોટું કરતો છું નહીં. અને સાચી વાત હોય તો મને ભગવાન રોકવા આવે તો એ સાચી વાતમાં હું કદી રોકાઉં નહીં.
રમેશભાઈ, આપની જે મતદાન થઈ રહ્યું છે એમાં આપની જીતનો કેટલો દાવો, આપ કેટલા મતે જીતી શકો છો, આપનો શું દાવો છે?
હું અહીંયા ઓછામાં ઓછો 10,000થી વધારે મતથી જીતવાનો છું. આ લોકો ખોટું કરે છે, આ ગભરાયા છે, આ ભાજપવાળાઓ હવે ગભરાયા છે ને ગભરાયા છે એટલે હવે આ બીજો રસ્તો ચાલુ કર્યો છે, એમણે ખોટું કરવાનું ચાલુ કર્યું છે. અહીંયા કોલેજનું આપને આપું, કોલેજનું તો અહીંયા કોલેજમાં 4 બૂથ છે, એમાં 2 બૂથ હું જોઈને આવ્યો, 3 બૂથ, એમાં 3 બૂથમાં 2 બૂથના કેમેરા એવા છે કે સીધા દિવાલ ઉપર જ જાય, મતદાર આવે જતો રહે, કોણ મત આપે છે એનું ખ્યાલ આવે જ નહીં. ખ્યાલ આવે વાતમાં હું કહું છું એ ખ્યાલ જ ના આવે કે કોણ મત આપીને ગયો. એટલે પછી આ હમણાં 3-4 વાગે એટલે પછી અમારા બધા આગેવાનો બધા પછી આવીને હાથે હાથે થમ્સ આપીને પછી નિકાલ કરી નાખે. અને
તો આ છે કોંગ્રેસના રમેશભાઈ ચાવડા, તેમને બોગસ વોટિંગનો આક્ષેપ કર્યો છે. કુંડાળ ગામમાં સૌથી વધુ બોગસ વોટિંગ થતું હોવાનું રમેશભાઈ ચાવડાનું કહેવું છે અને ભૂતકાળમાં પણ આ મતદાન મથક ઉપર બોગસ વોટિંગ થયું હોવાની વાત કરી છે. તો રમેશભાઈ ચાવડાનો દાવો છે કે ભાજપના નેતાઓ હવે ગભરાયા છે અને જે કોલેજ છે તેમાં પણ કેમેરા બંધ કરી દેવામાં આવ્યા છે અને ભાજપના નેતાઓ પર રમેશભાઈ ચાવડાએ બોગસ વોટિંગ કરાવવાનો આક્ષેપ કર્યો છે અને બોગસ વોટિંગના આક્ષેપને લઈને હવે પેટા ચૂંટણીમાં ગરમાવો આવ્યો છે અને આખો મામલો ચર્ચાસ્પદ બન્યો છે. જોકે રમેશભાઈ ચાવડાએ એ નથી કહ્યું કે કોણ બોગસ વોટિંગ કરાવી રહ્યું છે, પણ ભાજપના નેતાઓ સામે તેમણે આક્ષેપ કર્યો છે કે કુંડાળમાં મોટા પ્રમાણમાં બોગસ વોટિંગ થાય છે અને કુંડાળ આખા ગુજરાતમાં બોગસ વોટિંગ માટે બદનામ હોવાનું પણ રમેશભાઈ ચાવડાનું કહેવું છે. Kamlesh Raval, news capital, Mehsana.